નમસ્કાર મિત્રો, આપ સૌને ખબર જ છે કે ગુજરાતમાં છેલ્લા ચાર પાંચ દિવસથી કમોસમી વરસાદ એટલે કે માવઠું જે છે વરસી રહ્યું છે અને તેના કારણે જે છે ખેડૂત મિત્રોને ઘણું જ બધું નુકસાન થયું છે. સંપૂર્ણ નુકસાન થયું છે, નેવું એ નેવું ટકા, નેવુંથી સો ટકા, કારણ કે જે છે તે લોકો પાક નથી લઈ શક્યા. જેમાં કપાસ હોય, મગફળી હોય, ઘણા પાકોનો સમાવેશ થાય છે, જેમાં ઘણું નુકસાન થાય છે. તો આ નુકસાનને ભરપાઈ કરવા માટે સરકારે જે છે નુકસાનીનું ફોર્મ કેવી રીતે ભરવું, આપણે જે કૃષિ પ્રગતિ એપ બહાર પાડી છે કે તેના થકી તમારે સર્વે કરવાનો પડશે ખેડૂતો પોતેને. તો કેવી રીતે કરવાનો છે તે આપણે આ વિડીયોમાં માહિતી આપવાના છીએ. જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા સાથે જોડાઈ રહેજો અને વિડીયો પૂરો જોજો અને આપણે એપમાંથી કેવી રીતે સર્વે કરવું તેની માહિતી આ વિડીયોમાં મળવાની છે. તો આપણો વિડીયો શરૂ કરીએ. તો સૌપ્રથમ વાત કરીએ તો આપણા મુખ્યમંત્રી સરકાર દ્વારા જે છે કમોસમી વરસાદના કારણે થયેલા પાક નુકસાનની સર્વેનો આદેશ જે છે છેલ્લા ત્રણ દિવસથી આપી દેવામાં આવ્યો છે. એટલે કે સર્વે કરવા માટે જે છે તે લોકોએ એપ લોન્ચ કરી છે કૃષિ પ્રગતિ એમ કરી, તેના થકી આપણે લોકો જે છે સર્વે કરવાના છીએ અને આપણને જે છે સરકાર દ્વારા ઉપરથી સહાય મળવાપાત્ર થવાની છે. તો વિડીયો પૂરો જોજો અને ધ્યાન રાખજો કે ભૂલ ના પડે. તો સૌપ્રથમ તમારે જે છે પ્લે સ્ટોરમાંથી કૃષિ પ્રગતિ નામની એપ જે છે તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી લેવાની હશે. આ રીતનું જે છે તેનો લોગો છે ત્યાં નીચે ઇન્સ્ટોલ તમારે કરી લેવાની રહેશે.
પછી આ એપ્લિકેશન ઓપન કરશો એટલે આગળ વધોના ઉપર ક્લિક કરીને નીચે સંમતિ છું શરૂ કરો એની ઉપર ક્લિક કરવાનું, પછી પાછું એની ઉપર ક્લિક કરવાનું, પછી આગળ વધો એની ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર નાખવાના આવશે. આમાં એ તમારા સર્વે નંબરમાં જે રજિસ્ટર મોબાઈલ નંબર હોય એ જ મોબાઈલ નંબર આમાં નાખવાના. ત્યારબાદ ઓટીપી મેળવો એની ઉપર ક્લિક કરશો એટલે તમારા એ નંબર ઉપર ઓટીપી આવશે. એ ઓટીપી અહીંયા નાખશો એટલે તમારે આવું એક પેજ આવશે. એમાં તમારે ગામ પસંદ કરવા માટે એની ઉપર ક્લિક કરશો એટલે તમારે ગુજરાતની અંદર તમારો કયો જિલ્લો છે, કયો તાલુકો છે અને તમારું કયું ગામ છે એ ત્રણેય સિલેક્ટ કરી લેવાના. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરશો એટલે નવું એક પેજ આવી જાય, જેમાં નવો પાક ઉમેરો એવું હોય છે. એમાં તમારે નીચે તમારા ખેતરનું નામ, તમે એક્સ વાય ઝેડ તમે જે ખેતરને તમે કહેતા હોય એ નામ લખી નાખવાનું. પછી નીચે તમે વાવેતર કરેલો પાક નાખવાનો, જેમાં આપણે મગફળીમાં નુકસાન થયું હોય તો મગફળી નાખવાની, કપામાં નુકસાન થયું હોય તો કપા નાખવાનો. નીચે તમારે વાવણીની તારીખ નાખવાની, જે તારીખે વાવેતર કરેલું હોય એ તારીખ સિલેક્ટ કરી લેવાની. ત્યારબાદ નીચે તમારે ખેતી પદ્ધતિ પસંદ કરો, એમાં રાસાયણિક ખેતી પદ્ધતિ પસંદ કરી લેવાની. ત્યારબાદ સર્વે નંબર ઉપરથી ખેતરની સીમા મેળવવા માટે નીચે મેળવવા ઉપર ક્લિક કરશો એટલે આ બધી વિગત તમારે એડ કરવાની થશે, જેમાં તમારું જિલ્લો કયો છે, તમારો તાલુકો કયો છે, તમારું ગામ કયું છે, એ ત્રણેય તમારે સિલેક્ટ કરી લેવાનું. ત્યારબાદ નીચે સર્વે નંબર ઉપર પસંદ કરશો એની ઉપર ક્લિક કરશો એટલે તમારા ગામના બધા સર્વે નંબર આવી જાય. એમાં તમારે તમારી હાથ બાર આઠમાંથી સર્વે નંબર લખી નાખવાનો અને નીચે પૈકી કે એક બે જે હોય એ સિલેક્ટ કરી લેવાનું અને સબમિટ ઉપર ક્લિક કરી દેવો એટલે તમારો પાક એડ થઈ જાય. ત્યારબાદ હવે પાકની નુકસાનીનું સર્વે કરવા માટે પાકનું નુકસાન છે એની ઉપર ક્લિક કરશો એટલે તમારા સર્વે નંબર જેટલા છે એ બધા અહીંયા આવી જાય. હવે જે સર્વે નંબરનો સર્વે કરવાનો હોય એની ઉપર મૂલ્યાંકન શરૂ કરો એની ઉપર ક્લિક કરવાનું એટલે તમારા આખા ખેતરનો મેપ આવી જાય. નીચે તમારે અક્ષાંશ રેખાંશ કેટલું છે એ બધું નીચે ચેક કરી નીચે આગળ ઉપર ક્લિક કરશો એટલે નુકસાનીનો પ્રકાર પસંદ કરવાનો છે, એમાં તમારે ભારે વરસાદ એવું સિલેક્ટ કરી લેવાનું. ત્યારબાદ નીચે અસરગ્રસ્ત પાક ઉમેરો એની ઉપર ક્લિક કરશો એટલે આવું એક પેજ આવશે, એમાં તમારે અસરગ્રસ્ત પાકનું નામ સિલેક્ટ કરવાનું, જેમાં મગફળી, નીચે તમારે કેટલામાં વાવેતર છે, હેક્ટર વિસ્તાર જેટલો એ આખે આખો લખી નાખવાનો, નીચે અસરગ્રસ્ત વિસ્તાર કેટલો થયો છે ટૂંકમાં એ આખો એમાં સમગ્ર કરી નાખવાનું, અને નીચે તમારે બે ફોટા પાડવાના રહે. એમાં પ્રથમ ફોટામાં તમારે આખું ખેતર દેખાતું એવો ફોટો પાડવાનો અને બીજા ફોટામાં તમારે પાકની જે નુકસાની થઈ છે ને એનો ફોટો પાડવાનો. પછી તમે પાક ઉમેર ઉપર ક્લિક કરશો એટલે તમારો પાક આખો એડ થઈ જાય અહીંયા. ત્યારબાદ આગળ ઉપર ક્લિક કરી નીચે ચકાસણી કરી લેવાની અને પછી સાચવવાનું, એની ઉપર ક્લિક કરી દેવો એટલે તમારા આખા પાકનો નુકસાનીનો સર્વે થઈ જાય અહીંયા કમ્પ્લીટ. અને આ નુકસાનીનો સર્વે તમે ખેતરની અંદર સો મીટરની અંદર ઊભા હશો ને તો જ થશે.
તો વિડીયો સારો લાગ્યો હોય લાઇક કરી દેજો અને આવા જ નવા વિડીયો જોવા માટે DWARKESH ONLINEની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે એક નવા વિડીયોમાં.